નમસ્કાર દોસ્તો, Kutch la kuchhda sin ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિજય ગઢવી, મારી સાથે છે નારાયણભાઈ ગઢવી. આજે ફરીથી માંડવીની પ્રજાને જગાડવા માટેના અમારા પ્રયત્નો જે સતત ચાલી રહ્યા છે, વધુ એક ધારદાર રજૂઆત સાથે આપની સમક્ષ આવીએ છીએ. અને આજનો અમારો ખાસ તો વિડીયો છે એ જ શહેરને જગાડવા માટે કે કોંગ્રેસ વારા કુછે નતા, કોંગ્રેસ વારા કુછે નતા અને આપ વારા ઉસ્યા, ભાજપ વારા ભાસે તી કરી એમે પાં જેડા મુસ્યા. તો પાંજી હાલ આપણી આ હાલત છે. તો વધુમાં વધુ અમારા વિડીયોને જુઓ, શેર કરો, લાઈક કરો અને લોકોને જગાડો, એ જ અભ્યર્થના. જય કચ્છ. દોસ્તો, આ છે માંડવીના હૃદયસમા વિસ્તારમાં ખજૂરમલ માવજી બાલ વાટિકા, જે માંડવી નગરને એક અબડાસાના મહાજને આ કરોડોની જમીન અને કરોડોના ખર્ચે આ એક બાલવાટિકા બનાવી આપી છે. તેની આપ હાલત જોઈ શકો છો, જે માંડવીના ભૂલકાઓને રમવા માટે, માંડવીના નગરજનોને ફ્રેશ થવા માટે આ એક સરસ બાલવાટિકા હતી. આ બાલવાટિકાની આ હાલત નગરપાલિકાએ કરી છે. આપ જોઈ શકો છો, આ પ્રતિમાની હાલત છે. આ પરિવારે, અબડાસાના પરિવારે, ભાનુશાલી પરિવારે આપણને કેવી સરસ એક માંડવીની વ્યવસ્થા આપી હતી. અને માંડવીના આજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ માંડવીની આજની આ જનતાની જો સુખાકારી માટેના જે આ બગીચો છે, એ બગીચાની હાલત જોઈ શકો છો. તમને આ બગીચો બતાવતા મને શું અનુભવ થાય છે. આ જુઓ, આ મેકનોડા, આ દારૂબંધીની હાલતમાં આમાં આ દારૂની બોટલો છે. આ નગર, આને બગીચો કહેવાય કે શું કહેવાય, આપ જોઈ શકો છો. તો માંડવીની જનતાને જાગૃત કરવા માટે અમારા વારંવાર પ્રયત્ન છે. અમે વારંવાર વિડીયો એટલે માટે મૂકીએ છીએ કે તમે નહીં જાગો તો અમે ઢોલ પીટીને પણ તમે જગાડશું કે તમારી મિલકતોના, તમારી આ સંપત્તિઓના કઈ રીતે માંડવી નગરપાલિકા બેહાલ કરી રહી છે. નગરજનો જુએ, નગરજનો આમાંથી સાવધાન બને અને એ માટેના અમારા પ્રયત્નો. તો આ આપ જોઈ શકો છો માંડવીના ખજૂરમલ બાલવાટિકાની પરિસ્થિતિ. હું સાથે સાથે આ પ્રયત્ન કરીશ કે માંડવી નગરમાં આ પીણો જે પ્રતિબંધિત અને કેફી પીણો છે એ પણ પીવાય છે અને અહીં ફેંકાય છે. તો જાગૃત નાગરિકોએ આ બાબતમાં શું વિચારે છે એ એમને જ વિચારવું રહ્યું. છો, આ નગરનો કચરો કેવી રીતે ખુલ્લામાં ખાણીપીણીની વસ્તુઓમાં લોકોના જે બાજુ બાજુ ખાણીપીણીની ચીજો છે, એમાં ઉડતી આ થેલીઓ અને ઉડતા આ રીતે જે ખરેખર ઉપર તાડપત્રી નાખી અને વ્યવસ્થિત રીતે ઢાંકીને કચરાનો નિકાલ કરવો જોઈએ, એ કચરો આવી રીતે માંડવીમાં ગંદકી ફેલાવતા ફેલાવતા આ રીતે નગરપાલિકા પોતાની વ્યવસ્થા કરી રહી છે. તો ના તમે જાગૃત થાઓ એ માટે અમે ઢોલ પીટી પીટીને તમને ફરીથી કહીએ છીએ કે માંડવીની પ્રજા પોતાના પ્રતિનિધિઓને ઓળખે, પોતે ટેક્સ ભરે છે એ લોકોને ઓળખે અને એ લોકો પાસેથી જવાબ માંગે. ભાઈઓ, હવે તો લોકો અમારી પાસે પ્રશ્નો લઈને આવે છે અને આપણે આ પ્રશ્નો બતાવીએ છીએ. આ કલવાણા રોડ ઉપર mandvi નગરપાલિકાની હદથી ઓફિસની 200 મીટર દૂર ઉપર આ આપ હાલત વિઝ્યુઅલ જુઓ. આમાં મારે કાંઈ વર્ણન કરવું નથી, આપ જોઈ શકો આ શું હાલત છે. આ ગટરનું પાણી અહીંયા સવારના ઉભરાય છે અને લોકો ચાલી શકે નહીં એવી હાલત છે. આ છે આપણી નગરની હાલત. તો આપ વધુમાં વધુ આ વિડીયોને જોઈ અને લોકોને સુધી પહોંચાડો એ જ અભ્યર્થના. આ છે કલવાણા રોડ ઉપર આ ગટરની વ્યવસ્થા. આ આજકાલની નથી. લોકો સ્થાનિક કહે છે કે વર્ષોથી આ હાલત છે, કોઈ આ જવાબ નથી આપતો. જો આ ગટરની હાલત હોય, ગટરના પાણી આ રીતે વહેતા હોય અને આ જો નગરપાલિકા ન કરી શકતી હોય તો આનાથી વિશેષ દુઃખદ અને શરમાવા જેવી વાત શું હોઈ શકે? આ નગરસેવકોને સન્માન લેવાના કોઈ અધિકાર નથી કે પોતાને કોલર ઊંચો કરી અને લોકસેવક કહેવાના કોઈ અધિકાર નથી, જો માંડવીની સુખાકારી ન જાળવી શકતા હોય. ઠીક છે, પ્રજા તો કહેશે કે નહીં કે અમારા પ્રયત્ન છે કાન આંબળીને લોકોના પ્રશ્નો એ લોકો સુધી પહોંચાડવાના અને લોકોને ઢોલ વગાડીને વારંવાર કહીને લોકોને જગાડવાનું. દોસ્તો, આ છે માંડવીની ગટર વ્યવસ્થા અને નગરપાલિકાની વ્યવસ્થા. આ મચ્છીપીઠ તરફથી જે ગટરના પાણી આવે છે એના માટે 2 વર્ષ પહેલા કરોડોના ખર્ચે અહીંથી પાઇપલાઇન નાખી. આ તમે જોઈ શકો છો ચેમ્બર, અને તમને લોકોને અહીંયાનું કામ ચાલુ હતું એ પણ તમને ખબર હશે. એ કામને આ ગટર યોજના ખબર નહીં ક્યાં વચ્ચે અટકાવી દીધી છે અને એ ગટરનું પાણી પેક ગટરમાંથી વહેવું જોઈએ તેના બદલે આપને બતાવો કે આ ખુલ્લા નાળામાંથી ગટરનું પાણી વહી રહ્યું છે, જે નાળો ખરેખર વરસાદના પાણી માટેનું છે અને આ કોરો વે તો એની સફાઈ થઈ શકે અને પાણી આમાં જાય, પણ તેના બદલે જે ગટર કરોડોના ખર્ચે ગટર બનાવવામાં આવી છે એ ગટરના પાણી, એ ગટર લાઈન બંધ છે. એ લોકો ગમે તે રીતે ખાયકી કરી કે જે કર્યું હોય ભગવાન જાણે, પણ એનું પાણી આ વહે છે.
આવી તો અનેક આવી સમસ્યાઓ માંડવીની છે. આ સમસ્યાઓ માંડવીની પ્રજાને અમે જાગૃત કરવા માટે વારંવાર કહેશું, વારંવાર વિડીયો મૂકશું. અમારો વિડીયો તમે જુઓ કે ન જુઓ, પણ અમારી અપીલ છે કે વધુમાં વધુ શેર કરો અમારો વિડીયો, વધુમાં વધુ અમારો વિડીયો જુઓ અને લોકોમાં જાગૃતિ ફેલાવો. આટલે આજે આટલું જ. બીજા પ્રકરણ સાથે અમે સાથે આવશું. હમણાં હું વિજય ગઢવી અને નારાયણભાઈ ગઢવીને રજા આપો. ફરીથી આપના જ્વલંત પ્રશ્નો લઈને અમે આવશું. અમારી ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, વધુમાં વધુ શેર કરો અને વધુમાં વધુ લાઈક કરો. એ જ અભ્યર્થના. જય કચ્છ.